નમસ્તે મિત્રો, દરેક વ્યક્તિ પોતાના સપનાના ઘરમાં રહેવાનું વિચારે છે, પણ તે સવાલ છે, શું તે ઘર લોન લઈને ખરીદવું જોઈએ કે પછી ભાડે રહેવું જોઈએ? આ એક મોટો નિર્ણય છે જે આપના ભવિષ્ય, આપની ફાઇનાન્સ અને જીવનશૈલી પર સીધી અસર કરે છે. આજે આપણે આ વિષયની ડિટેલ ચર્ચા કરીશું કે કયો વિકલ્પ શ્રેષ્ઠ છે, લોન લઈને પોતાના ઘરના માલિક બનવું કે પછી ભાડે રહેવું. તો ચાલો આ મહત્વપૂર્ણ વિષયને પર નિર્ણય કઈ રીતે લઈ શકાય તે જાણી લઈએ. જો આ વિડિયો તમને પસંદ આવે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ જાણકારીયુક્ત વિડિયોઝ તમને નિયમિત રીતે મળી રહે. ભાગ એક, લોન લઈને ઘર લેવાનો ફાયદો. આપણા દેશમાં મોટાભાગના લોકો માટે ઘર એ સ્ટેટસ અને સુરક્ષાનું પ્રતીક છે. લોન લઈને ઘર લેવું આપને લોનના માધ્યમથી અવકાશ આપતું હોય છે કે તમે તમારા જ ઘરના માલિક બની શકો. આના કેટલાક મુખ્ય ફાયદા આ રીતે છે. એક, ઘરનો માલિક બનવું. ઘરની લોન ચૂકવી તમે ધીમે ધીમે ઘરના માલિક બનો છો. ભાડા પર રહેતા હો તો ભાડું ચૂકવીને ક્યારે ઘર તમારા નામે નથી થતું. બે, માસિક ચૂકવણી. લોન પર ચૂકવવી આપની ભવિષ્યમાં ઘરના માલિકીની તરફ આગળ વધતી છે. જ્યાં ભાડું આપો છો તે પૈસા માત્ર મકાન માલિકના ખાતામાં જાય છે, જ્યારે આપને સંપત્તિમાં રોકાણ કરાવે છે. ત્રણ, ટેક્સમાં રાહત. ઘર લેતી વખતે આપને હોમ લોન પર સરકાર તરફથી કરમાં રાહત મળે છે, જેની મદદથી આપના ટોટલ ખર્ચમાં ઘટાડો થાય છે. ચાર, કિંમતી વધારાની શક્યતા. જો રિયલ એસ્ટેટ બજારનો અભ્યાસ કરીએ તો ઘર ખરીદવાથી લાંબા ગાળામાં પ્રોપર્ટીની કિંમત વધવાની શક્યતા રહે છે, જે આપને વેલ્થ ક્રિએશનમાં મદદરૂપ બને છે. ભાગ બે, લોન લઈને ઘર લેવાનો નુકસાન. હવે જ્યારે લોન પર ઘર લેવાની વાત આવે છે તો તેની સાથે કેટલીક મર્યાદાઓ અને નુકસાનો પણ આવે છે. ચાલો તેના વિશે જાણીએ. એક, ઊંચી લોન અને વ્યાજદર. હાઉસિંગ લોન લાંબા ગાળાની હોય છે અને વ્યાજદર ઊંચો હોય છે. આપને ટૂંકા ગાળામાં મોટી રકમ ચૂકવવી પડે છે. બે, બજારના ઉતારચઢાવ. રિયલ એસ્ટેટ બજાર ક્યારેક ઉપર જાય છે તો ક્યારેક નીચે પણ જાય છે. એટલે આપનું ઘર ભવિષ્યમાં વેચવા જઈએ તો કદાચ તેની કિંમત કમ આવશે. ત્રણ, ભારી ભંડોળ. લોન લઈને ઘર લેવું એક લાંબા સમય માટે બધી રીતે બાંધી દે છે. ઇમરજન્સીમાં મૂડી મેળવી શકવી મુશ્કેલ છે. ભાગ ત્રણ, ભાડે રહેવાનો ફાયદો. અમે હવે એ પ્રશ્નનો જવાબ શોધી રહ્યા છીએ કે ભાડે રહેવું કેમ સારું હોઈ શકે. ભાડે રહેવાના કેટલાક મહત્વના ફાયદા છે. એક, લવચીકતા. ભાડા પર રહેતા આપ પાસે વધુ લવચીકતા હોય છે.
તમે સમયસર એક જગ્યા છોડીને બીજી જગ્યા જઈ શકો છો. ઘર ખરીદ્યા પછી આપને ત્યાં જ રહેવું પડે. બે, અતિરિક્ત ખર્ચ વધતો નથી. ભાડા પર હોવા તમે મકાન માલિક દ્વારા થતા તમામ મેન્ટેનન્સ, રિપેરિંગ અને અન્ય ખર્ચોથી મુક્ત રહો છો. ત્રણ, તાત્કાલિક રોકાણ નહીં. ઘર ખરીદતા પહેલા એડવાન્સ પેમેન્ટની જરૂર પડે છે, જે ભાડા પર હોવા માટે નથી. ભાડું સામાન્ય રીતે દરેક માસે ચૂકવવું હોય છે, જે આપના નાણાકીય પ્લાનમાં અનુરૂપ હોય છે. ભાગ ચાર, ભાડે રહેવાનો નુકસાન. આપણે ભાડે રહેવાના ફાયદા સમજી લીધા, પરંતુ શું તે આદર્શ વિકલ્પ છે? નહીં, ક્યારેક તેની સાથે નિશ્ચિત રીતે નુકસાન પણ જોડાયેલા હોય છે. એક, ક્યારે માલિકી નહીં. ભાડા પર રહેવું, તેની નુકસાન એ છે કે આપ ક્યારે પોતાના ઘરના માલિક નહીં બનો. બે, દર વર્ષે ભાડું વધવું. મોટા ભાગના શહેરોમાં ભાડું દર વર્ષે વધે છે, જેનાથી આપના માસિક ખર્ચમાં વધારો થાય છે. ત્રણ, સ્થિરતા નહીં. ભાડે રહેતા આપને કાયમ સ્થિરતા ન મળે, કારણ કે મકાન માલિક ક્યારેક આપના મકાન છોડવા ફરજ પાડી શકે. ભાગ પાંચ, કઈ રીતે નિર્ણય લેશો? તો સવાલ છે, શું લોન લઈને ઘર લેવું કે ભાડે રહેવું? આનો જવાબ આપની ફાઇનાન્શિયલ સ્થિતિ, લોનની સક્ષમતા અને આપની જીવનશૈલી પર આધારિત છે. એક, જો આપ સ્થિર અને લાંબા ગાળાના નોકરી અથવા વ્યવસાય સાથે જોડાયેલા છો, તો લોન લઈને ઘર ખરીદવું આપ માટે શ્રેષ્ઠ વિકલ્પ હોઈ શકે. બે, પણ જો આપને આવકમાં અનિશ્ચિતતા છે અથવા ભવિષ્યમાં સ્થળ પરિવર્તન કરવાનો વિચાર છે, તો ભાડે રહેવું વધુ અનુકૂળ હોઈ શકે. અંતે, શું લોન લઈને ઘર લેવું કે ભાડે રહેવું તે નિર્ણય આપના નાણાકીય લક્ષ્યો અને સ્થિતિ પર આધાર રાખે છે. તમારે તે કરવું જોઈએ જે તમારા ભવિષ્યમાં શ્રેષ્ઠ ફળ આપે. જો તમને આજે અહીંથી ઉપયોગી માહિતી મળી હોય, તો અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તમે કયો વિકલ્પ પસંદ કરશો? આ અંગે કોમેન્ટમાં જણાવો. આવી જ વધુ ઉપયોગી માહિતી માટે જોડાયેલા રહો. અમે ફરી મળીશું નવી જાણકારી સાથે. આભાર.